સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે નાયબ collector S D M Chotila H T Makwana team સાથે રાત્રિના અગિયારથી બાર વાગ્યાના સમય દરમિયાન અમદાવાદ ચોટીલા નેશનલ હાઈવે રોડ પર આકસ્મિક રીતે તપાસ કરી રિલાયન્સ કંપનીના પંચાણું ગેસ સિલિન્ડર ભરેલ આઈસર ગાડીને રોકી તપાસ કરતા અને ડ્રાઈવરની પૂછપરછ કરતા ગાડીમાં રહેલા દસ્તાવેજો તપાસ કરતા સદર હું ભરેલા L P G cylinder Reliance Petro Marketing ગામ મેટોડા ખાતેથી લોડિંગ કરીને ગોંડલ તાલુકાના રીબડા ગામે લઈ જવાના હતા, પરંતુ ગેસ ભરેલી ગાડી ડાયવર્ઝન કરીને સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ખાતે લઈ જઈ રહ્યા હતા. જે સદર એલપીજી ગેસનું ડાયવર્ઝન કરી અનધિકૃત વહન કરતા માલુમ પડેલા, જેથી અનધિકૃત વહન કરતા એક આઈસર ગાડી જેના વાહન નંબર જી જે જીરો ત્રણ એ ઝેડ ચુમ્મોતેર ઝીરો સાત છે અને પંચાણું એલપીજી કોમર્શિયલ સિલિન્ડર ઝડપી પાડીને જપ્ત કરેલ, જેના મુદ્દામાલની કુલ રકમ દસ લાખ ઓગણસિત્તેર હજાર એકસો બોતેર અંકે રૂપિયા દસ લાખ ઓગણસિત્તેર હજાર એકસો બોતેર થાય છે. જે સદર વાહન અને એલપીજી ગેસ સિલિન્ડર ચોટીલા ખાતે આવેલ આશીર્વાદ ગેસ એજન્સીના ગોડાઉન ખાતે મૂકીને માલિક ધીરજભાઈ ઉકાભાઈ લીલા, રહે રીબડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટનાઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.